દોસ્તો, હાલમાં તાજા સમાચાર આવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે ડેમ ઉભરાઈ ગયો છે અને આજુબાજુ પાણી જે વહી રહ્યું છે. તો વાત કરીએ સમગ્ર ગુજરાતમાં જે 72 કલાકની આગાહી આપેલી છે ને જે વરસાદની માહોલ જે રચી રહ્યો છે, સવારનો હજી પડી રહ્યો છે. દોસ્તો, ડેમ ઉભરાતા અમુક લોકોને બારીઓ ખોલી દીધી છે ને તમે જોઈ શકો છો ખેતરમાં જે પાણી વહી ગયું છે ને જે ખેતરોમાં જે પાણી જે ચારાઓ જે ભરાઈ ગયા છે, તમે જોઈ શકો છો વિડીયોના અંદર. તો વાત કરીએ કે ડેમમાં જે પાણીનો વધારો વધી ગયો તેવામાં અચાનક જે બારીઓ જે ખોલવામાં આવી ગઈ હતી. તમે જોઈ શકો છો ખેતરના જે ઊભા ખેતરમાં પાણી વહી ગયું છે અને જે નદી બાજુમાં ચાલી રહી છે. જેમ જેમ પાણી વધશે એમ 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 વધારે જે છોડવામાં આવતું હશે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આજે આખો પરિવાર જે ડૂબતો હતો તેમાં પછી જામનગરમાં જે ફાઇનલી જામનગરમાં રેસ્ક્યુ કરી નાખ્યું છે. દોસ્તો, વાત કરીએ કે મોરબી બાજુ પણ જે ડેમો હોય છે તેમને પણ જે છલોછલ છલકાતા એમની પણ બારીઓ ખોલવામાં આવી ગઈ છે. કેમ કે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જે પાણીનો આવરો વધી જાય છે એટલે ફાઇનલ જે દરવાજા ડેમના ખોલવામાં આવતા હોય છે. તો ફટાફટ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ.